તો બોગસ ડોક્ટર પકડાવાનો સિલસિલો યથાવત રહ્યો છે, ત્યારે ahmedabad ગ્રામ્યમાં વધુ એક નકલી તબીબ ઝડપાઈ ગયો છે. ત્યારે SOGએ ધોળકાના સિયાવાડા ગામેથી એક બોગસ તબીબને દબોચી લીધો છે. તો સિયાવાડા ગામે ભાડે મકાન રાખી ક્લિનિક ચલાવતો હતો, ત્યારે મેડિકલની ડિગ્રી વગર જ ગ્રામજનોની સારવાર કરતો હતો. ત્યારે SOGની ટીમે એલોપેથી દવાઓ સહિત 21,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે પોલીસે દવાનો જથ્થો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો મહત્વના સમાચાર ahmedabadથી કહી શકાય, ત્યારે બોગસ તબીબોનો ઝડપાવાનો સિલસિલો યથાવત રહ્યો છે. ત્યારે ahmedabadથી પણ એક બોગસ ડોક્ટર ઝડપાયો છે. ત્યારે ahmedabad ગ્રામ્યમાં વધુ એક નકલી તબીબ ઝડપાઈ ગયો છે. તો SOGએ ધોળકાના સિયાવાડા ગામેથી બોગસ તબીબને દબોચી લીધો. ત્યારે સિયાવાડા ગામે ભાડે મકાન રાખી ક્લિનિક ચલાવતો હતો, ત્યારે મેડિકલની ડિગ્રી વગર જ ગ્રામજનોની સારવાર કરતો હતો. ત્યારે SOGની ટીમે એલોપેથી દવાઓ સહિત 21,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો પોલીસે દવાનો જથ્થો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.